બોલ ને ભાઈ.
તને એક વાત કહી દઉં મોટા.
બોલ બોલ.
આજે હું તો નહીં, પણ આ ગામના લોકો વાતો કરે છે કે આપણા અજમલ રાજા પાપી પેટે વાંજિયા છે.
વાત તો સાચી ભાઈ.
જો મોટા, કદાચ આપણે આ રસ્તેથી હાલશી અને અજમલ રાજા હામા મળશે ને, તો કદાચ આપણો ગગલો પણ વાંજિયો રહેશે મોટા. એટલા માટે આપણે બે આજ આ કેડીએથી હાલ્યા જાય હાલ.
હા, ઈ આમથી શોર્ટકટ થાય ને ભાઈ.
આ શોર્ટકટ સીધો વેવાઈના ઘરે.
હાલ બે ભાઈ, હાલ્યા જાય.
હાલ બે હાલ્યા જાય. હે અણુલા તેડવા હાયલા રબારી ભાઈ, અણુલા તેડવા હાયલા રે. હે સામા તે મળિયા અજમલ રાજા, સુકન્યા વડા થાય રે વીરા. ભલે ભલે બોલ.
અરે પ્રધાનજી, રાયકાઓ કંઈક સારા કામે જાતા હોય એવું લાગે છે અને આપણને જોઈ અવરું શા માટે ફરી ગયા? જાઓ, એની તપાસ કરો.
જી મહારાજ.
અરે રબારી ભાઈઓ, તમને ને અમારા મહારાજાને કેમ અવરો ફરી ગયા?
અરે વીરા પ્રધાન, આજે તમને અને તમારા મહારાજને જોઈને નહીં વીરા, પણ આજ અમે અમારી થોડી ચીજ વસ્તુ ઘરે ભૂલી ગયા છીએ વીરા. આજે એટલા માટે અમે અવળું ફરીને ઊભા છીએ વીરા.
અરે રબારી ભાઈઓ, સી દોસ્ત તમારી પાસે સાથે જૂઠું શા માટે બોલો?
હે પગ કેરી મોજડી ઘેર ભૂલા વરદાન વીરા, પગ કેરી મોજડી ઘેર ભૂલા રે.
પગ કેરી મોજડી તમાર પગમાં રાખ્યા ભાઈઓ, પગ કેરી મોજડી તમાર પગમાં રે.
હે માથા કેરી પાઘડી ઘેર ભૂલા વરદાન વીરા, માથા કેરી પાઘડી ઘેર ભૂલા રે.
માથા કેરી પાઘડી તમાર માથે રાખ્યા ભાઈઓ, માથા કેરી પાઘડી તમાર માથે રે.
હે પગ કેરી મોજડી ઘેર ભૂલા વરદાન વીરા, પગ કેરી મોજડી ઘેર ભૂલા રે.
પગ કેરી મોજડી તમાર પગે રાખ્યા ભાઈઓ, પગ કેરી મોજડી તમાર પગમાં રે.
હે હાથ કેરી લાકડી ઘેર ભૂલા વરદાન વીરા, હાથ કેરી લાકડી ઘેર ભૂલા રે.
હાથ કેરી લાકડી તમાર હાથમાં રાખ્યા ભાઈઓ, હાથ કેરી લાકડી તમારા હાથ મારે.
ખંભા કેરો ધાબળો કેર ભૂલા પ્રધાન વીરા, ખંભા કેરો ધાબળો કેર ભૂલા રે.
ખંભા કેરો ધાબળો તમાર ખંભે રાખ્યા ભાઈઓ, ખંભા કેરો ધાબળો તમાર ખંભે રે.
યાણ કેરી બેગ કેર ભૂલા પ્રધાન વીરા, યાણ કેરી બેગ કેર ભૂલા રે.
આણા કેરી બેગ તમાર પાસે રાખ્યા ભાઈઓ, આણા કેરી બેગ તમાર પાસે રે.
એ ચકમકની કાકડી કેર ભૂલા પ્રધાન વીરા, ચકમકની કાકડી કેર ભૂલા રે.
ચકમકને કાકડી તમાર ખીસે રાખ્યા ભાઈઓ, ચકમકને કાકડી તમાર ખીસે રે. અરે મહારાજા, રબારી જૂઠું બોલે, બધી વસ્તુ એ પાસે છતાંય જૂઠું બોલે.
અરે પ્રધાનજી, રાયકાઓને કહી દ્યો કે જે હોય તે સત્ય વાત કરે. જો સત્ય બોલશે તો રાજ તરફથી ઇનામ મળશે અને જૂઠું બોલશે તો સંકટ જેલ પડશે.
ભલે મહારાજા. અરે રબારી ભાઈઓ, સાચું ને સત્ય બોલશો તો રાતથી ઇનામ મળશે ને ખોટું બોલશો તો કાળિયા ઠાકરના સોગંદ.
અરે વીરા પ્રધાન, આજ તમારાના મહારાજને કહી દ્યો કે જો કદાચ આ રાયકા ભાઈ સત્ય કહેશે તો તમારા મહારાજને જૂઠું તો નહીં લાગે ને વીરા?
અરે મહારાજા, રાયકા હોય એમ કે સાચું ને સત્ય કહે, તમને જૂઠું તો નહીં લાગે ને?
અરે ના ના પ્રધાનજી, રાયકાઓને કયો જે હોય તે સત્ય વાત કરે.
અરે આજ મહારાજના ચરણોમાં રાયકાના નમન છે મહારાજ, નમન છે. અરે મહારાજ, જો કદાચ આજ આ નાના મોટે મોટી વાત થઈ જાય ને મહારાજ, તો આ રાયકાને તમે માફ કરજો મહારાજ, માફ કરજો. અરે મહારાજ, આજે અમે તો નહીં પણ આ ગામના લોકો વાતું કરે છે મહારાજ કે આપણા અજમલ પાપી પેટે વાંજિયા છે મહારાજ. જો ખેડૂત વાવણી વાવવા જાતો હોય અને જો ઈ તમારા મોઢા જોઈને સુકન ફેરવતો હોય ને મહારાજ, તો આજે અમે રાયકા ભાઈઓ અમારા ગોગલાના વહુના આણા તેડવા જાય છે મહારાજ. જો આપના મોઢા જોઈને જાય ને મહારાજ, તો આજ કદાચ અમારો ગગલો પણ વાંચ્યો રે મહારાજ. આજ એટલા માટે અમે અવળું ફરીને ઊભા છીએ મહારાજ.
અરે રાયકાઓ, હું કેવી રીતે વાંજ્યો કહેવાવ આજ હું કહું અને તમે સાંભળો.
હવે મહારાજ.
એ આજે રાજાની લક્ષ્મી રે બને દીકરીઓ. સગુણા હૈયા કેરો હાર, લાસાને લક્ષ્મી રે બને મારી દીકરીઓ. કેવી રીતે મંદિરા કેવાય, તના તણા દીકરીઓ મારે આંગણે રમે.
હે યાદ દીકરીયું હે જાશે રે સવ સૌને સાસરીએ. હે રાજગાદી ભોગવે એવો નથી કોઈ, દીકરીયું જાશે રે સવ સૌને સાસરીએ. હે યાદે મારે કરીને અજમલ વાજીયો અવતાર. અરે મહારાજ, આજે જો તમે કદાચ એમ કહેતા હોય ને કે લાસા, લક્ષ્મી અને સગુણા ત્રણે ત્રણે દીકરીઓ મારે આંગણે રમે, તો તમારું કેવું પણ સત્ય છે મહારાજ. પણ જો કદાચ બાડો બબડો લૂલો લંગડો એકાદ પુત્ર હોત ને મહારાજ, તો આજ રાજગાદી ચડાવે, નકર મહારાજ આ રાજગાદીને એક દિવસ મોય માયના તાળા લાગશે મહારાજ, તાળા લાગશે.
હા રાયકાઓ, તમારું કેવું સત્ય છે. જો આજે અવળા સુકન થતા હોય તો કાલે સવારના પોરમાં તમારા દીકરાના વહુના આણા તેડી આવજો.
ભલે મહારાજ. હે સુકનિયા લેવા હાયલા રબારી ભાઈ, સુકનિયા લેવા હાયલા રે. હે વેવાયુને માર્ગે હાયલા રબારી ભાઈ, વેવાયુને માર્ગે હાયલા રે.